પદ્મા ગીત અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને આ ગીત વીર માંગડા અને ને ની સત્ય ઘટના પર છે દ્વારકાના ભાણવટ તાલુકામાં આવેલ ધુમલીના રાજા ભાણ જેઠવા ના ભાણે જતા એક દિવસ માંગણાવાળો વાળો હરસિદ્ધિ માતા ના દર્શન માટે ગયો ત્યારે લુટારા એ પર હુમલો કર્યો અને બધું લૂટી ગયું આ ખબર પડતા જ માંગણાવાળો વાળો યુદ્ધ માટે નીકળ્યો તેને રસ્તામાં પદ્માવતી મળે છે બંને એકબીજાના પ્રેમમાં હોય છે માંગણાવાળાએ પાછા આવીને તેની સાથે લગ્ન કરવાનું વચન આપ અને યુદ્ધ માટે નીકળી જાય છે યુદ્ધમાં વીર માંગણાવાળો શહીદ થાય છે અને પદ્માવતીને આપેલા વચનને ખાતર ભૂત બનીને વડના ઝાડ પર જઈને બેસે છે હવે પદ્માવતીના લગ્ન વેપારીના પુત્ર સાથે નક્કી કરવામાં આવે છે જાન વિસામો ખાવા આજ વડના ઝાડ નીચે રોકાય છે ત્યારે વડ પરથી લોહીના આંસુ તેના કાકા અરસી પર પડે છે માંગણાવાળા એક બની તેની સાથે લઈ જવાની વિનંતી કરી ભૂત માંગણા વાળા વરરાજા બની ને જાય છે અને લગ્ન કરીને પાછા ફરતા તે જ વડના ઝાડ પાસે આવીને અદ્રશ્ય થઈ જાય છે આ વડ નું ઝાડ આજે પણ ભૂતવડ તરીકે ઓળખાય છે